નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ ઉપર આવેલું છે સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ મોડલની તો બે હજાર એકનું મોડલ છે. વાત કરીએ એન્જિનની તો એન્જિન તમને જનરલ બનાવેલું જોવા મળશે, એટલે કે એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તે ઓનરનું કહેવાનું છે. સો ટકા પાવરફુલ હાઇડ્રોલિક છે, તે પણ તમને કંપની ફિટિંગ જોવા મળશે. વન ઓનર આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કન્ડિશન આખી જનરલ બનાવેલી છે, વિડીયોમાં તમે જોઈ શકો છો. અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે એક લાખ પાંસઠ હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મહેશભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરો. વાત કરીએ ક્યાં જોવા મળશે ટ્રેક્ટર, તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. વધુ માહિતી માટે તમારે મહેશભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો નવો નવો વીડિયો જોવા માટે. અને ફેસબુકમાંથી જોતો હોય તો ફોલો કરી લેજો અમારા પેજને. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ ઉપર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકી આપીશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.